ગોહિલવાડના ઐતિહાસિક ધર્મભૂમિ સિહોરમાં પ્રાકૃતિક વાતાવરણમાં રહેલ ઐતિહાસિક સ્થાન ગૌતમેશ્વર મહાદેવ ભાવિકોને આકર્ષી રહેલ છે.
ગોહિલવાડની ઐતિહાસિક ધર્મભૂમિ સિહોરમાં પ્રાકૃતિક વાતાવરણમાં રહેલ ઐતિહાસિક સ્થાન ગૌતમેશ્વર મહાદેવ ભાવિકોને આકર્ષી રહેલ છે. પર્વતમાળામાં ગુફામાં બિરાજેલ મહાદેવ ભાવિકો માટે વિશેષ આધ્યાત્મિક ભાવ ધરાવે છે. ગૌતમ ઋષિ અને અન્ય કથાઓ સાથે રહેલ ગૌતમેશ્વર મહાદેવ દર્શનીય રહ્યા છે. ગોહિલવાડની ઐતિહાસિક ધર્મભૂમિ સિહોરમાં પ્રાકૃતિક વાતાવરણમાં રહેલ ઐતિહાસિક સ્થાન ગૌતમેશ્વર મહાદેવ ભાવિકોને શ્રાવણ માસ, શિવરાત્રિ સહિત વર્ષભર આકર્ષી રહેલ છે. શિવજીનું લિંગ ગુફા વચ્ચે જે બિરાજેલ છે તે સ્વયંભૂ પ્રાગટ્યની આસ્થા દર્શાવે છે. નદી, તળાવ અને ડુંગરમાળા વચ્ચે પંખીઓના કલરવ સાથે રહેલ આ સ્થાન મનને અનોખી શાંતિ અને ઉર્જા આપનાર છે. પર્વતમાળામાં ગુફામાં બિરાજેલ મહાદેવના દર્શન એ માત્ર પ્રવાસ પર્યટન નહીં પણ આસ્થા ધરાવતા ભાવિકો માટે વિશેષ આધ્યાત્મિક ભાવ ધરાવે છે.
ભગવાન શ્રી ગૌતમેશ્વર મહાદેવ પુરાણ પ્રસિદ્ધ સ્થાન. ઘણા લોકો પૂછે મંદિરને કેટલા વર્ષ થયા, પરંતુ આ મંદિર વર્ષોમાં નહીં પરંતુ યુગોમાં આ મંદિરની ઇતિહાસ છે. અને સ્કંદ પુરાણમાં પ્રભાસખંડમાં કુમારિકા નામના ક્ષેત્રની અંદર આખું વર્ણન આપેલું છે. ગૌતમ ઋષિ અહલ્યાને શ્રાપ આપ્યા પછી અહીંયા પધારેલા અને આ સ્થાનમાં હિંસક અને અહિંસક પશુ પક્ષીઓના સાથ બેસેલા જોઈને એમને એક જુદા જ પ્રકારની આનંદની લાગણી થઈ. રાત રોકાયા. સવારમાં પાર્થિવની પૂજા માટે માટી લેવા માટે રાફડો શોધતા શોધતા આ ગિરિકંદરામાં આવ્યા તો એમણે જોયું કે ગાય છે તે દૂધનો અભિષેક ભગવાન રાફડા ઉપર કરે છે અને ભગવાન શિવજીની ઓટોમેટિક પૂજા થાય છે. એવી અવસ્થામાં એણે દ્રશ્ય જોયા પછી રાફડો ખોલી અને ભગવાનની પૂજા અર્ચા કરી. પહેલી પૂજા ગૌતમ ઋષિએ કરી એટલે આ સ્થળ અને ભગવાનનું નામ ગૌતમેશ્વર મહાદેવ પડ્યું. આ શિવલિંગ સ્વયંભૂ છે, સ્થાપિત નથી. અને એની સાબિતી છે કે આપણા ભારતીય શિલ્પ સ્થાપત્યમાં એવો ઉલ્લેખ છે કે મંદિર બન્યા પછી ગુંબજનો એક ભાગમાં છેદ રાખે અને ઉપરથી શિવલિંગ ઉતારે, પરંતુ આમાં કોઈ જગ્યાએ ગુફા તોડેલી કોઈ નિશાની નથી. એ પણ બતાવે છે કે ભગવાન સ્વયંભૂ છે. શિવ શ્રાવણ માસ છે, ભગવાને ખૂબ કૃપા કરી છે કે આપણને ચોમાસું ખૂબ સરસ રીતે એડવાન્સમાં આપ્યું છે. પ્રકૃતિ પોતાની સોળે કળાએ ખેલેલી દ્રશ્યમાન થાય છે. શિવ તત્વ, શિવ એટલે કલ્યાણ, જે સમાજનું કલ્યાણ કરે છે એ મહાદેવ, એ શિવ. એટલે આપણે સૌ જ્યારે શિવાલયોમાં જઈએ, દેવાલયોમાં જઈએ ત્યારે આપણે એક વિવેક રાખીએ કે હું મંદિરમાં આવ્યો છું, મારાથી આવું વર્તન ન થાય, મારાથી વ્યસન સાથે મંદિરમાં પ્રવેશ ન થાય, અને બને તો હું કલ્યાણકારી દેવ પાસે જ્યારે જઉં છું ત્યારે મારું પણ કલ્યાણ ઈચ્છું, એટલા માટે મૌન, પ્રાર્થના, શાંતિ, વિવેકની મર્યાદાઓ ઓળંગાય નહીં એ આપણે સૌ એની ખેવના રાખીએ. અને જ્યારે જ્યારે પણ, એવું નહીં ગૌતમેશ્વર જ, પરંતુ જે કોઈ દેવાલયોમાં જાઓ ત્યારે સંપૂર્ણ શિસ્ત અને શાંતિ સાથે નિર્વ્યસની બનીને આપણે એ મંદિરમાં પ્રવેશ કરીશું તો મને લાગે છે કે સાચા અર્થમાં આપણે આપણું જીવનનું કલ્યાણ થશે અને આપણે સમાજનું પણ કલ્યાણ કરી શકશું, એવી પ્રાર્થના સાથે ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. જય ગૌતમેશ્વર.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.